તો સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે રેશનકાર્ડ ઈ કેવાયસીને લઈને. દોસ્તો, રેશનકાર્ડ ઈ કેવાયસીને લઈને સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર કહેવામાં આવ્યું છે કે જો તમે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નહીં કરો તો તમને કયા કયા ગેરલાભ થઈ શકે છે. એ શું છે જાહેરાત, એ પૂરેપૂરી આપણે વાત કરીશું. સાથે જાહેરાતની અંદર જણાવવામાં આવી છે એક નવી તારીખ, જે છેલ્લી તારીખ અહીંયા નક્કી કરવામાં આવી છે, જે રેશન કાર્ડની અંદર તમારે ઈ કેવાયસી કરી લેવાનું છે. સાથે રેશન કાર્ડની અંદર કયા કયા એવા કામ છે જે તમે ઓનલાઈન મોબાઈલથી કરી શકો છો, એ વિશેની પણ માહિતી તમને હું આ વિડીયો અંદર આપવાનો છું. સાથે છેલ્લે તમને જણાવીશ કે જો તમે રેશન કાર્ડની અંદર હજુ પણ ઈ કેવાયસી નથી કર્યું તો તમે ઘરે બેઠા ઓનલાઈન મોબાઈલથી રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી તમારા મોબાઈલથી કેવી રીતે કરી શકો છો. આ બધી જ માહિતી વિશે હું તમને આ વિડીયો અંદર વાત કરવાનો છું. એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ સૌપ્રથમ કે સરકાર દ્વારા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસીને લઈને શું મહત્વની જાહેરાત કરવામાં આવી છે. સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે લાભાર્થીઓ આ સમયમર્યાદામાં ઈ કેવાયસી પૂર્ણ નહીં કરે તેઓને રેશનકાર્ડ હેઠળ મળતા સરકારી લાભો, ખાસ કરીને સબસિડીવાળા અનાજનો જથ્થો બંધ થઈ શકે છે. કઈ સમય મર્યાદા? તો એક નવી તારીખ નક્કી કરવામાં આવી છે. તો એ નવી તારીખ કઈ છે તમે જોઈ શકો છો. અહીંયા 30 એપ્રિલ તારીખ અહીંયા નક્કી કરવામાં આવી છે, જે સમય મર્યાદાની અંદર તમારે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી લેવાનું છે. નહીં તો જે તમને અહીંયા રેશનકાર્ડ ઉપર અહીંયા સબસિડીવાળા અનાજનો જે જથ્થો તમને મળે છે તમારું અહીંયા બંધ થઈ શકે છે. તો 30 એપ્રિલ પહેલાં તમારે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી લેવાનું છે. સાથે જે સરકાર દ્વારા અહીંયા બીજી માહિતી આપવામાં આવી છે તમે જોઈ શકો છો, ઈ કેવાયસી દ્વારા સરકાર ખાતરી કરવા માગે છે કે લાભો ફક્ત સાચા અને હયાતી લાભાર્થીઓ સુધી જ પહોંચે. એટલે જે પણ રેશનકાર્ડ અહીંયા ધારકો છે, જે લોકો અહીંયા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નથી કરાવ્યું, તો જો તે લોકો અહીંયા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નહીં કરે તો તેવું ગણવામાં આવશે કે તેમનું રેશનકાર્ડ એ બોગસ છે, તે વ્યક્તિએ જે રેશનકાર્ડ બનાવ્યું હતું એ ડુપ્લિકેટ રેશનકાર્ડ છે. તો અહીંયા સરકાર ખાતરી કરવા માગે છે કે જેની પણ જોડે અહીંયા રેશનકાર્ડ છે તે ઓરિજિનલ છે, કોઈ ડુપ્લિકેટ બીજા કોઈના નામ પર અહીંયા રેશનકાર્ડ બનાવેલું નથી. તો એવા રેશનકાર્ડ જે પણ છે એ બોગસ રેશનકાર્ડ તેને એ બંધ કરવા માગે છે. એટલે અહીંયા રેશન કાર્ડની અંદર જે ઈ કેવાયસી કરવાની જે પ્રોસેસ છે અહીંયા ફરજિયાત કરવામાં આવી છે. તો એ પૂરેપૂરું તમે વાંચી શકો છો કે ઈ કેવાયસી દ્વારા સરકાર ખાતરી કરવા માગે છે કે લાભો ફક્ત સાચા અને હયાતી લાભાર્થીઓ સુધી જ પહોંચે, જેનાથી બોગસ અથવા નિષ્ક્રિય કાર્ડ દૂર કરી શકાય. વધુમાં સરકાર એવું કહેવા માંગે છે કે રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડનો આપણે ઉપયોગ કરતા આવીએ છીએ. બેંક લોન લેતી વખતે, લાયસન્સ બનાવતી વખતે, પાન કાર્ડ બનાવતી વખતે આપણે રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ જો તમે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નહીં કરો તો તમારું રેશનકાર્ડ અહીંયા નિષ્ક્રિય થઈ જશે અને જો તમારું રેશનકાર્ડ અહીંયા નિષ્ક્રિય થઈ જશે તો તમે રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડનો ઉપયોગ નહીં કરી શકો. એટલે અહીંયા વધુમાં સરકારે ઉમેર્યું છે કે તમે જોઈ શકો છો કે તે રહેઠાણના પુરાવા તરીકે bank loan, PAN card, driving licence જેવી સેવાઓ માટે પણ ઉપયોગી છે. એટલા માટે તમે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી લો તે રીતે અહીંયા કહેવા માંગે છે. ઈ કેવાયસી ના હોવાને કારણે ભવિષ્યમાં આ સેવાઓ મેળવવામાં મુશ્કેલી ઊભી થઈ શકે છે. ઈ કેવાયસી જો તમે નહીં કરો તો તમારું રેશનકાર્ડ અહીંયા નિષ્ક્રિય થઈ શકે છે, તો રેશનકાર્ડ ઉપર મળતા બીજા લાભો પણ તમે આ નહીં લઈ શકો. સાથે સરકાર દ્વારા અહીંયા વિનંતી કરવામાં આવી છે કે તેઓ તાત્કાલિક પોતાનું અને તેમના પરિવારના તમામ સભ્યોનું રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી 30 એપ્રિલની અંદર કરાવી લે. સાથે અહીંયા સરકાર દ્વારા એવી પણ માહિતી આપવામાં આવી છે કે ગુજરાતની અંદર 5 લાખ એવા લોકો છે જે લોકોનું અહીંયા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી બાકી છે. સાથે અહીંયા બીજી પણ ડિટેલ્સ આપી છે કે કયા કયા એવા લોકો છે જે લોકોનું હજુ પણ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી બાકી છે, તેના કારણો પણ તેમને જણાવ્યા છે. તમે જોઈ શકો છો કે વરિષ્ઠ નાગરિકોના કિસ્સામાં વૃદ્ધાવસ્થાને કારણે ફિંગરપ્રિન્ટ મેચ થવામાં સમસ્યા આવે છે. આ ઉપરાંત 5 વર્ષથી નાના બાળકોના આધાર કાર્ડ સમયસર અપડેટ ના થયા હોય, દીકરીઓના લગ્ન પછી સાસરે જવા છતાં પિયરના રેશન કાર્ડમાંથી નામ કમી ના થયું હોય અથવા કોઈ સભ્યના મૃત્યુ પછી નામ ચાલુ રહેતું હોય રેશન કાર્ડની અંદર, તેવા કિસ્સામાં ઈ કેવાયસી પૂર્ણ કરવામાં વિલંબ આવી રહ્યો છે. બીજા પણ કારણો તમે આ જોઈ શકો છો, કાં તો રેશનકાર્ડ સાથે આધાર કાર્ડ લિંક ના હોય, રેશનકાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ના હોય, કાં તો પછી આધાર કાર્ડ અપડેટ ના હોય, કાં તો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ના હોય, તેવા બહુ બધા કારણો છે જેના કારણે હજુ પણ લોકોના રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવાનું બાકી છે. તો આવા કારણોને લઈને રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માટે તારીખ લંબાવવામાં આવી છે અને સરકાર દ્વારા હવે 30 એપ્રિલ તારીખ કરવામાં આવી છે, જેથી આ થોડો સમય મળી રહે અને જે પણ લોકોને આ પ્રોબ્લેમ આવી રહ્યા છે તો તે લોકો રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી ફરજિયાતપણે કરી લે. દોસ્તો, હવે વાત કરીએ કે ઈ કેવાયસીને લગતા કયા કયા એવા કામ છે જે તમે ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલથી કરી શકો છો. તો રેશન કાર્ડમાં જો તમે ઈ કેવાયસી કરવા માંગો છો તો તમે ઓનલાઈન ઘરે બેઠા my ration application પર તમે કરી શકો છો. તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમને હું આ વિડીયોમાં જણાવવાનો છું. સાથે નીચે તમે જોઈ શકો છો, રેશન કાર્ડમાં મોબાઈલ નંબર લિંક તમે ઓનલાઈન ઘરે બેઠા કરી શકો છો. જો તમારા રેશનકાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નથી તો તમે મોબાઈલ નંબર પણ રેશન કાર્ડમાં લિંક કરી શકો છો ઓનલાઈન ઘરે બેઠા. તેના પર પણ મેં એક અલગ ચેનલ પર વિડીયો બનાવેલો છે જે જોઈને તમે માહિતી મેળવી શકો છો. સાથે નીચે તમે અહીંયા જોઈ શકો છો, રેશન કાર્ડમાંથી કોઈનું નામ કમી ઓનલાઈન કરી શકાય છે. રેશન કાર્ડમાંથી કોઈ પણ એવું વ્યક્તિ હોય જે મૃત્યુ પામેલ હોય કાં તો તેનું લગ્ન થઈ ગયું હોય, તો તેવા વ્યક્તિ જો તમારા રેશન કાર્ડની અંદર રહેલા હોય અને તમે નામ કમી કરવા માગતા હોય તો પણ તમે રેશન કાર્ડમાંથી નામ કમી કરી શકો છો, એ પણ ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલથી. તેને લઈને પણ મેં એક વિડીયો ચેનલ પર બનાવેલો છે કે તમે કેવી રીતે ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલથી તમારા રેશન કાર્ડમાંથી કોઈ પણ વ્યક્તિનું નામ કમી કેવી રીતે કરી શકો છો.
તો એ વિડીયો જોઈને તમે માહિતી મેળવી શકો છો અને જો તમે નામ કેમી કરવા માંગતા હોય તો વિડીયો અંદર મેં સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. દોસ્તો, વાત કરીએ કે જો તમે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માંગો છો ઓનલાઈન ઘરે બેઠા, તો સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમને વિડીયો અંદર હું બતાવવાનો છું, એટલે વિડીયોના અંત સુધી જોજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ, જાણે કે તમે ઘરે બેઠા ઓનલાઈન મોબાઈલથી રેશન કાર્ડમાં ઈ કેવાયસી કેવી રીતે કરી શકો છો. રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માટે તમારી પાસે આધાર કાર્ડ નંબર હોવો જોઈએ, તમારા રેશન કાર્ડનો નંબર હોવો જોઈએ અને આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, જેથી તમે ઓટીપી આપીને આ પ્રોસેસ કરી શકો. તો આટલી માહિતી તમારી પાસે હોવી જોઈએ. તો હવે હું તમને મારી મોબાઈલની સ્ક્રીન પર લઈ જાઉં અને તમને બતાવું કે તમારે કઈ કઈ એપ્લિકેશનની સૌપ્રથમ તો જરૂર પડશે. તો રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માટે સૌપ્રથમ તો બે એપ્લિકેશનની તમારે જરૂર પડશે. સૌપ્રથમ એપ્લિકેશનની વાત કરું, પહેલી એપ્લિકેશન છે my ration Gujarat. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે, તમારે ડાઉનલોડ કરી લેવાની છે. My ration application ડાઉનલોડ કરી લીધા બાદ તમારે આધાર ફેસ આરડી એપ્લિકેશન તમારે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેવાની છે. આ બે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરીને રાખવાની છે. ત્યારબાદ તમારે my ration application પર તમારે પાછું જવાનું છે અને સૌપ્રથમ તમારે ચેક કરી લેવાનું છે આધાર અને મોબાઈલની સ્થિતિની અંદર જઈને તમારો રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને કેપેચા એન્ટર કરીને તમને અહીંયા માહિતી મળી જશે કે તમારા રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક છે કે નહીં. જેવું અહીંયા તમારું આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક હોય, તમારે અહીંયા એપ્લિકેશનમાં પાછું જવાનું છે અને આધાર ઈ કેવાયસીના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે આધાર ઈ કેવાયસીના ઓપ્શન પર ક્લિક કરશો એટલે એક માહિતી તમને અહીંયા આપવામાં આવશે, જેની અંદર તમારું અહીંયા આધાર ફેસ આરડી એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. આધાર ફેસ આરડી જેવી એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી લેશો, તમારે નીચે આવવાનું છે અને કેપેચા બોક્સ પર ટિક કરીને તમારે કાર્ડની વિગતો મેળવો ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે કાર્ડની વિગતો મેળવો ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા રેશન કાર્ડ નંબર પૂછવામાં આવશે અને તમારો કેપેચા તમને અહીંયા પૂછવામાં આવશે. જે કેપેચા છે તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. એન્ટર કરીને કાર્ડના સભ્યોની વિગતો મેળવો તે ઓપ્શન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ઓપ્શન પર ક્લિક કરશો એટલે જે દરેક સભ્યો હશે તમારા રેશન કાર્ડની અંદર એ તમામ સભ્યો તમને અહીંયા જોવા મળી જશે. હવે જેનું તમે અહીંયા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માંગો છો એ સભ્યને તમારે અહીંયાથી પસંદ કરી લેવાનો છે. અહીંયા હું મારું રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી રહ્યો છું એટલે મારું નામ અહીંયા સિલેક્ટ કરી લઈશ. અહીંયા મારું નામ સિલેક્ટ કરીને તમારે આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો તે ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જો તમે આ સભ્યની અંદર આધાર ઈ કેવાયસી કરો ઓપ્શન પર ક્લિક કરશો ને તમને અમુક માહિતી જોવા મળશે, જેમાં નીચે તમારે બોક્સ આપેલું છે તેની અંદર ટીક કરીને ઓટીપી જનરેટ બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે ઓટીપી જનરેટ બટન પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર ઓટીપી આવી જશે, જે તમારો અહીંયા આધાર કાર્ડ સાથે જે લિંક હશે મોબાઈલ, એ ઓટીપી તમારે અહીંયાથી લઈને તમારે અહીં ઓટીપી એન્ટર કરી લેવાનો છે. ઓટીપી એન્ટર કરીને ઓટીપી ચકાસો બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમારો ઓટીપી અહીંયા વેરીફાઈ થઈ જશે એટલે તમને અહીંયા પૂછવામાં આવશે કે તમે તમારું પોતે અહીંયા ઈ કેવાયસી કરી રહ્યા છો કાં તો તમારા જે રેશન કાર્ડની અંદર તમારા જે પેરેન્ટ્સ છે તેમનું તમે ઈ કેવાયસી કરી રહ્યા છો.
જો તમે પેરેન્ટ્સનું તમારું ઈ કેવાયસી કરી રહ્યા છો તો તે લોકોનો જે મોબાઈલ નંબર હોય એ તમારે એન્ટર કરવાનો છે. તમે જાતે તમારું અહીંયા ઈ કેવાયસી કરી રહ્યા હોય, પોતે કરી રહ્યા હોય તો તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે અને જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. અહીંયા જનરેટ ઓટીપી પર જેવું તમે ક્લિક કરશો, જો ઓટીપી નથી આવતો તો આધાર અને મોબાઈલની સ્થિતિની અંદર તમારો જે મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલ નંબર પર તમારો ઓટીપી આવશે. અને જો ના લિંક કરેલો હોય મોબાઈલ નંબર તો તમે મોબાઈલ સીડિંગના ઓપ્શનમાં જઈને તમારો મોબાઈલ નંબર લિંક કરી શકો છો. મોબાઈલ સીડિંગના ઓપ્શનમાં જઈને મોબાઈલ નંબર લિંક કરી લેશો તો તરત તમારે ફરીથી અહીંયા આધાર ઈ કેવાયસીની પ્રોસેસ કરવાની છે. આધાર ઈ કેવાયસીની પ્રોસેસ કરશો તો જે મોબાઈલ સીડિંગની અંદર તમે મોબાઈલ નંબર લિંક કર્યો છે એ મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે અને જનરેટ ઓટીપી પર ક્લિક કરશો તો એ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ એન્ટર તમારે અહીંયા કરી લેવાનો છે. તમે ઓટીપી જનરેટેડ પર ક્લિક કરશો એટલે તમે ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરીને વેરીફાઈ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ફેસ તમને અહીંયા પૂછવામાં આવશે. તમારે આ રીતે તમારો ફેસ અહીંયા લઈ લેવાનો છે અને અહીંયા તમારે અહીંયા બ્લિંક કરતું રહેવાનું છે આંખોને, એટલે તમારું જે ફેસ કેપ્ચર હશે, જોઈ શકો છો થઈ ગયું છે મારું. અહીંયા ફેસ કેપ્ચર તમારું થઈ જશે અને જેવું ફેસ કેપ્ચર થશે એટલે તમે તમામ ડિટેલ્સ તમારી અહીંયા જોવા મળી જશે. તમારે એકવાર વેરીફાઈ કરી લેવાની છે બધી જ ડિટેલ્સને. ડિટેલ્સ વાંચ્યા પછી તમારે અહીં જોઈ શકો છો, હા, હું મંજૂરી માટે ઈ કેવાયસીની વિગતો મોકલવા માંગુ છું. હું જાણું છું કે કેવાયસી પછી રેશન કાર્ડમાં મારું અંગ્રેજી અને ગુજરાતીમાં નામ આધાર કાર્ડમાં ઉપલબ્ધ છે એવું જ રહેશે. એ તમારે અહીંયા વાંચીને અહીંયા બોક્સ પર તમારે ક્લિક કરી લેવાનું છે. બોક્સ પર ક્લિક કરી લીધા બાદ મંજૂરી માટે વિગતો મોકલો તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે મંજૂરી માટે વિગતો મોકલો તે ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારું અહીંયા જે રાશન કાર્ડની અંદર ઈ કેવાયસીની જે પ્રોસેસ છે અહીંયા પતી ગઈ છે અને તમારી જે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસીની રિક્વેસ્ટ અહીંયા સેન્ડ કરી દેવામાં આવી છે. થોડા સમયની અંદર જ અહીંયા જે પ્રોસેસ છે એ ફાસ્ટ કરી દેવામાં આવી છે, એટલે થોડા સમયની અંદર તમારા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી થઈ જશે. એટલે ફટાફટ તમારા રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી થઈ જશે. જો તમે હજુ સુધી રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નથી કર્યું તો આ રીતે તમારે ફટાફટ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરી લેવાનું છે. શરત માત્ર એટલી છે કે તમારા રેશન કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર લિંક હોવું જોઈએ. મોબાઈલ નંબર તો તમે એપ્લિકેશન પરથી જ લિંક કરી શકો છો, પણ જો આધાર કાર્ડ નંબર લિંક ના હોય તો તમારે અહીંયા ગ્રામ પંચાયત કે નગરપાલિકા કે પોસ્ટ ઓફિસમાં જવાનું છે, જેથી તમારું રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી ફટાફટ થઈ જશે.